જય માતાજી, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું સામા પાંચમ વિશે, સામા પાંચમની વ્રત કથા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવા વિનંતી છે. ભાદરવા સુદ પાંચમ એટલે કે સામા પાંચમ કહેવાય છે. સામા પાંચમને ઋષિ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમની તિથિના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓથી માસિક ધર્મ રજોદર્શન સમયે જાણે અજાણેથી લાગેલા દોષોનો નિવારવા અર્થે આ વ્રત કરે છે. આ વ્રતનું બીજું નામ ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારાએ સવારે વહેલા સૂર્યોદય પહેલાં ઉઠીને અંગેડાનું દાંતણ કરી શરીર ઉપર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખી નહાવું. આ દિવસે ફક્ત સામો ખાવો, ફળહાર કરવો, બીજી કોઈ વસ્તુ કે અન્ન ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવથી પૂજા કરવી. આ દિવસે સ્ત્રીઓ નદીએ નાહવા જાય છે, ઉપવાસ રાખે છે, સામો ખાય છે, ફરાળ કરે છે, અન્ય ખાતી નથી, અન્ન જળનો ત્યાગ કરવાનો હોય છે. પહેલાં તો બધા નદીએ નાહવા જતા હતા, અત્યારે તો આપણે ઘરે ત્રણ વાર નાહી લઈએ તો પણ હાલે. આ દિવસે હિન્દુ ધર્મમાં સાત ઋષિઓનું પૂજન કરવામાં આવે છે, જેવા કે કશ્યપ ઋષિ, અંતિ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ અને વશિષ્ઠની પૂજા કરે છે. તેમાં પણ વિશેષ અરુંધતી પૂજન મનમાં રટન જરૂરી કરવું. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું, ત્યારબાદ તેનું ઉજવણું કરવું. એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવું અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આ વ્રત તમે જ્યાં સુધી તમે માસિક ધર્મમાં જ્યાં સુધી તમારે માસિક ધર્મ આવે ત્યાં સુધી તમે આ વ્રત કરી શકો છો. હવે આપણે જાણીશું સામા પાંચમની વ્રત કથા. ઘણા વર્ષ પહેલાંની વાત છે. ચંદ્રદેશમાં તિલોક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની ત્રિલોચના અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પિતાની જેમ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સુશીલાને ઉંમર થતાં પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા. પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યારે તેની પુત્રી સુશીલા ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સુશીલા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ.
ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા-પિતા પર દુ:ખનું આભ તૂટી પડ્યું એવું લાગતું હતું. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઊઠી ગયું. આથી તેઓ વનમાં જઈને આશ્રમ બાંધીને ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદર્શન પોતાની પત્ની સાથે ગામમાં રહે અને પુત્રી સુશીલા તેમની સાથે આશ્રમમાં રહેતી હતી. ધર્મકાર્ય કરવા છતાં સુશીલાનો આખો દિવસ કોઈ કામમાં પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે પાથરી સૂઈ જતી. એક દિવસે તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી અસંખ્ય કીડા નીકળવા લાગ્યા અને ખદબદવા લાગ્યા. આ જોઈ સુશીલા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે ગભરાયેલી જોઈ તે પણ ગભરાઈ ગઈ અને ઘરમાં પતિને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી શરીર ઉપર માટી લગાડવાની, પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ આજ્ઞાથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા ધર્મમાં સ્ત્રીઓએ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ. પરંતુ સુશીલાએ એ ધર્મ પાળ્યો ન હતો તેથી ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત કોઈ સામા પાંચમનું વ્રત કરે તો તેની ઠેકડી ઉડાવતી હતી, તેને ઋષિપંચમીની નિંદા કરતી હતી. સામા પાંચમનું વ્રત કરનારી છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિના સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતાં કહ્યું કે સુશીલા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. આ વાત સાંભળી બધા ખુશ થઈ ગયા અને વ્રત કઈ રીતના થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવો. ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવવી. મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અદગતિ સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું. તેમની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો. માવો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતાં થયેલા અનેક પ્રકારના દોષોનો નાશ થાય છે. સુશીલાના પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રતને તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ. જે કોઈ સ્ત્રીઓ પુરાણો પ્રસિદ્ધ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે તેના સર્વ દોષોનું નિવારણ થાય છે અને તેમના અજાણ્યાથી થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે, તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. તો સામા પાંચમનું વ્રત આ રીતે કરવામાં આવે છે. સામા પાંચમ કરવી જરૂરી છે. માસિક ધર્મમાં થતી સ્ત્રીઓએ સામા પાંચમ જરૂર કરવી જોઈએ.